સુરતની એક જ સોસાયટીમાં રહેતા પ્રવાસીઓ પોઈચા ખાતે નર્મદા નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા હતા. બચાવો બચાવોની બૂમો ઉઠતા સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ આઠ પ્રવાસીમાં ત્રણ નાના બાળકો હતા. સ્થાનિકો દ્વારા એકને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે સાત લોકો પાણીમાં ડૂબ્યા હતા, જે બાદ તબક્કાવાર તેમના મૃતદેહો મળ્યા હતા. બુધવારે એક જ દિવસમાં પિતા સાથે બે પુત્રો, ભત્રીજા સહિત ચારના મૃતદેહો મળી આવ્યા હતા, જ્યારે સાત વર્ષનો આર્યન હજુ પણ લાપતા છે. એક જ પરિવારના ચાર સભ્યોના મૃતદેહ ગત રાતે ઘરે લાવવામાં આવ્યા હતા. રાતે જ અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી અને ચારેયના સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ અંતિમ યાત્રામાં આખું ગામ હિબકે ચડ્યું હોય તેવા હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળ્યા હતા.